ગમે તે કરીને ઓન માર પેલા જગ્યા ઉપર લઈ જવા પડશે ફોન લાઈન.
અહીંયા ચેલુબા, એટલે આપણે તો બાઈક યાર આગું મિલીને આવ્યા છે ને, આ તો ગોઠે એવો લાગતો નહીં.
વાત સાચી.
પણ ના ચેલુબા, તમને થાપ દઈ ગયો ને, બદલો તો કાયદેસર લેવામાં આવશે અને ગોત્યો નહીં જાવ, તમે જોજો ખાલી.
કોણ પટ્ટા ઢીલા કરી નાખવાનું.
ચલો દોડાવશે, દોડાય દોડાય લડો.
હા લે,
કાકા જો તો ઉભો રે તું, તને ખબર પડે.
તમે ના પકડી શકો કદી. આઈ ગયા.
લે કરવા પકડો ચેલુબા, થોડી હાલ લે કે હાથ સાથે એ ચલો દોડાયો છે.
હાલો હાલો,
ઓ અને એમ જેમ તેમ જતો.
બાપા રે,
ચલો બા, ચલો બા, ઉભા રહો. પેલા બે ત્રણ બે ત્રણ ધોકા મેલો પેલા. પાડો કે યાર, તમે શું કરો? જલ્દી કરો, મેલો
ઊંધા
મેલો કે યાર. આ
લે, ડૂચો પડ્યો.
પકડો જલ્દી, હું આવું છું.
યા યા, માટીનો લોબો થઈ ગયો. હું મારો મારો ઇલાકો આવી ગયો. હું મારે મારું કામ કઈ નાખવા દે પછી તો કોઈ કોઈ થઈ જા.
કેટલા જશે બચી મચી, કેટલા જશે? ચેલુબા,
આ વાનું વગીન તો પેલો પૈસો પાવ.
જીવતો તો નહીં મેળવાનું. ચેલુબા, આટલે બે રસ્તા પડશું બરોબર. હવે એક રસ્તો તમારે જવું પડશે ને એક રસ્તો મારે જવું પડશે. ચેલુબા, જિંદગીમાં પહેલી વખત આવો માણસ મળ્યો કે મારા હાથમાં સટકી ગયો, પણ જો માતા ના. અલ્યા ચેલુબા, એ આ સુધી કોઈ મને મારી આખી જિંદગીમાં આવો કોઈ માણસ મળ્યો નહીં કે મને ખુદ દોડાયો હોય ને એ મને ના મળ્યો હોય. પણ જો માતાના એને મળી ગયો ને તો એના કોઈ ડોક્ટર હંગરો નહીં કરે હું માર્યો. તમે જોજો ખાલી. હા, પણ આપણે એક વસ્તુ કરવું પડશે યાર. આટલે બે રસ્તા પર બરોબર, આ રસ્તે તમારે જવું પડશે ને આ રસ્તે મારે જવું પડશે.
હા,
હા તો તમે આ રસ્તે જો અને આ રસ્તે હું જઉં હો, અને આગળ ભેગા થજો પા. હા ચલો.
હમ મારો કમ્પ્લીટ પ્લાન કોમ થઈ ગયો. હવે એના રસ્તા ઉપર ચડી ગયા. હવે થોડી વાર આટલા બેહવા દે. આવું નહીં, આપણો મન ઓમ જા દે.
દેવા ફોન આવ્યો હમણાં, એક બે જણા મારવા આવ્યો કોક.
એ હેડો આપણે બે જઈએ. ઈને કોણ મારે યાર?
આવડે ત્રણ જણા ગેંગસ્ટર છે.
તાણ.
એ બજારમાં કોક લેવા ગયો છે તો આગુ પાસ થયું હશે.
હ હેડો, આપણો ટાઈમ પાસ નહીં કરો ને પેલા બે આવશે ને તો બાપા માર. હેડો.
રાજભાઈ મેકલા તો તો આ રસ્તા ઉપર એકલો તો મેકલ્યો, પણ ગેંગસ્ટર હતા. પણ રાજભા હોત તો થોડું સારું રહે. રાજભા તો હું નહીં, પણ મારું તો કોક કરીને પકડવું તો પડશે કે.
આ જો તું લે એ છે.
યા તારી બધી બાજુ જોઈને આવ્યો પણ દેખાણું નહીં. યા તારી પેલું બધું એ બાજુ દોડતા જઈ જવા દે.
ઉભો રહે તું. દોડી દોડીને તો તું કેટલે જાય? ક્યાં દોડાયા? અમારા રાજભા ગેંગસ્ટર આવતા જ હશે.
રાજભા પહેલા આવતા હતા તો અમારા કટ્ટર સાથીદારો આવી જવું. આવી જાવ લે ભાઈઓ બે બાર. બોલ હવે તારા જે રાજભા ડોન હોય ને એનું બોલાઈને આઈ જા. ઉભો થા, ઉભો થા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો થા, ઉભો થા.
રાજભા, રાજભા,
આ ઘરે ગયો.
ગદ્દાર!
ગદ્દાર તો આવું તું થઈ જજો.
આ આજુ
ઊભો થા, કોમ નહીં.
ઓ બાપા રે!
બે બે ફોન. હલો, એક શિકાર તો પટી ગયો. હવે તમે બે તારો હું આટલો ઉભો રહ્યો એટલે આપણો બીજો શિકાર આવતો હશે. તમે બે હંતાઈ જજો જલ્દી. એક તો બે ફોન કરી નાખ્યો તો બીજા આવતા જશે.
યા ચેલુબા બૂમ આવી હતી. ઓ તારી જેવા ઊભા હું આપણી સ્ટાઈલ વાપરવાની છે. એકની લાકડી જ્યાં. યા તારી ચેલુબા ચેલુબા જો નહીં પડી.
બાપા રે,
ચેલુબા શું કરે? ચેલુબા, એ ચેલુબા, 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 એ ચેલુબા, ચેલુબા,
ઓ બાપા રે, હવે તો મોતની દુનિયામાં આવી ગયો છું. હવે તો મારા સિવાય કોઈ નહીં બચાવી શકે. આઈ જાઓ સાથીદારો,
ચેલુબા, ચેલુબા, ચેલુબા હોજી તમારે. ઓ બાપા રે.
બારો બારો એમ ના મારો જો ખાલી. પણ તો ફોડામ ઓની ઓની.
આ
હજુ તો બારો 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 આયો મન થાપ દીધી હ.
હા કા
આજે ને મને પેલા બજારમાં કે ખરા આ ગેસ બંકાન તો કોઈ ના મારી શકે.
હા હા અને તમે બજારમાં માર્યો તો?
ઓવા કોક બે થાપો દીધી હતી.
બાયલાઓ તમને શરમ નહીં?
હજુ તો પહેલો પહેલો
પીઠ પાછળ પીઠ પાછળ ઘા કરો હો.
હા કોઈ કઈને બોલી લેવા દો ખાલી.
લે પીઠ પાછળ ઘા કરો નકર મરી જવું. લે અમારા આટલા આટલા ઝઘડા કે મેટર તે છે ને, પણ આજ કદી આજ સુધી કદી અમે પીઠ પાછળ ઘા નહીં કર્યો.
તે માગ આંગળ લ્યો તમે બે જણા હોય ને તમે ધારો એકનું જ.
અલ્યા
સાથી પર મેલ્યો તો મરી જાવ પછી.
તાણ
મોતની બીક તો આજે નહીં લાગતી, કાલે નહીં લાગતી. આ કીધું તમને.
મોતની બીક નહીં લાગતી.
બાપા રે.
ઢીલો પર ઢીલો એક તો હજી તો.
અલે આવા મોતથી તમે બીતા નહીં, આ કીધું તને.
લે તું હજી ડાયલોગ ઓછા માર, ડાયલોગ ઓછા માર.
અરે
હાલ આખો
જીવ તો રહ્યો ને, એટલે એવો મારે ને કે તારી હાથ પેઢીથી યાદ ના કરો તો મને ફટ ક્યાં ગયા કીધું તને.
હાલ હાલ તો તારી હાથ પેઢી યાદ કરશે તને.
એટલે જીવ તો ના મેળતા, મહેરબાની કરીને આજ લીધો તો પટાઈ દીધો.
ઓગળ ના કરીને ખાધું મેલ્યો એક તો જો ના આવો બીજો ગયો.
ચલો બા, ચલો બા.
બા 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 પેલો મરી જા. આ તો પકડ દે, ધોકો પકડ, ધોકો પકડ ખાલી. લે છોડ દે, છોડ દે, છોડ દે, ના ફોડા મેલે, છોડ દે, છોડ દે.
કઉ તો લ્યા, મોતની બીક તો આજે નહીં લાગતી, કાલે નહીં લાગતી.
સોળ મેલ
ખરો જા, ખરો. ઉભા ઉભા ઉભા, મરી જાવ, મરી જાવ, મરી જાવ.
પેણા કન લે, પેણા કન, પેણા કન.
પકડીને પેણા લઈ લે, પેણા લઈ લે. ઉડિયા પણ આગળ, ઉડિયા પર, ઉડિયા પર. ક્યાં મા
ચલો બા, ચલો બા, બનો.
એ ગુડિયા પર લે, ગુડિયા પર, ગુડિયા પર નકર ટોટિયા.
ગોડામાં લીધે.
ગુડિયા પર.
રાજભા માફી માગી લેવી.
માગવી જ પડશે તમારે માફી.
એટલે મોત કાલ આવતું હોય ને તો આજે જ ના આવે, પણ માફી તો આજે નહીં માગે કે કાલે નહીં માગે.
એટલે
તારે થાય એ કરી લેજે, બાકી આ માફી તો આજે નહીં મગાય કે કાલે નહીં મગાય, કીધું તને.
નહીં, મન મને તો બહુ રીચ ચડે, રીચ ચડશે ને દાડા તો જીવતોય નહીં રહ્યો.
મહી નાખો, ઈ નહીં મહી નાખો.
આગળ જા.
મરી ગયા ને બે.
તમને ખબર તો હોય ને તો મને તો બહુ રીચ ચડે.
આવું હું કરશું આન?
કોણ ના હોય ને તો પેલા.
આવું હન નાચ્છાઈએ હેડો.
હવ
આવું રહ્યો ને અને નાચ્છાઈએ પેલા રસ્તા વચ્ચે લે સાધન ઉપર આવીને મરી જાવ અને આપણે મારશું ને તો પોલીસના હાથમાં આવી જાય ને તો આપણે જ્યાં પણ જેટલો મારો ને એટલો મારી લે પેલા તો.
હા
બ બ બ
બરાબર, મન તો મારવા દે યાર.
લે તમે માર લ્યો. ઉભા રહો અને હું પકડી લઉં. લે ખૂબ ધોકા પકડો, હાલ પકડો. અને હવે થોડું ઉપાડી લઈ જા.
આજે ઉપરાંત કરો.
એટલે ધોકા રે ને હવે મૂકી દે આપણા અડ્ડા ઉપર.
લ્યો.
હવે મૂકી દે ઉપર. અરે તું પકડ લે હેડ જલ્દી. અરે એ ખાતે ના પકડાય મૂર્ખા. હવે પકડ.
ઓ અને આટલું નાખી દે,
એ એ સાચી વાત નહીં. ખેંચ ખેંચ.
ઉપર નાખી દો, નાખી દો.
આ હેડો આપણે ઘેર.
હેલો.
હેડો.
Hamaru G S Comedy Tim Ha.